तो फरी एक बार मोदी सरकार सर आज क्या कहना चाहोगे किस तरह के अपना शहर में अलग अलग विस्तारों में जा रहे पुलिस पेट्रोलिंग में जाए थे પણ ચેકિંગ કરતી હોય છે નાકાબંધી કરે છે ચેક ઉપર જો પોલીસ ટ્રાફિકને રોકીને ચેક કરે છે ત્યારે થોડા સહુલિયત રહે પોલીસના અને કમ્યુનિકેટ સારી રીતે કરી શકે આપણા પ્રજાજનો સાથે જો વાળા ઇલાકા હોય છે જ્યાં વાત કરવામાં એટલા શોર હોય છે ગાડીઓને એટલા અવાજ હોય છે એના ધ્યાનમાં રાખીને તમામના એક સારા ક્વોલિટીના સ્પીકરો જો આપવામાં આવેલા છે જેના માધ્યમથી પોલીસના અમારા અધિકારીઓ અને જવાનો પબ્લિકને કોઈ સૂચના આપવા માગતા હોય એના સાથે કોઈ વાત કરવા માંગતા હોય જોઈએ અથવા ટ્રાફિકના જો પોઈન્ટ્સ હોય છે જો આ પોઈન્ટ ઉપર જો એ જ્યારે ના લીધે જો લોકો રોકાયેલા હોય ત્યારે કોઈ કમ્યુનિકેટ કરવા માંગતા હોય એના સાથે તો એના ઉપયોગ કરવા માટે જો તમામ પોલીસ સ્ટેશનોના અને ટ્રાફિકના ટીમના કુલ જો પચાસથી વધુ અમના સ્પીકરો આપવામાં આવેલા છે સાથોસાથ જો અમારી કંડમ ગાડીઓ પડીલી હોય છે એના ઉપર તો જો અમારી ફ્લિકરિંગ લાઇટ્સ છે જોવે આ લાઇટના નિકાલીને બેટરી ઓપરેટેડ કરીને જો ચેક પોસ્ટ છે જ્યાં લોકોને ખબર પડે કે ત્યાં પોલીસ પોઈન્ટ છે અને પોલીસ ચેક કરી રહી છે ચાર રસ્તા ઉપર જ્યારે ચેક કરીએ છીએ ત્યારે પોલીસનો પ્રજન્સ હોય એના માટે લગભગ જો આઠ નવ ફીટ તક આ લંબા થઈ શકે છે એના વ્યવસ્થાઓ જો એમટી વિભાગ તરફથી કરવામાં આવેલી છે આ બી તમામ પોલીસ શહેરમાં ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ જેથી જો આપણે શહેર પોલીસના વિઝ્યુઅલ પ્રઝન્સ આપણી પ્રજામાં વચ્ચે રહે અને પ્રજાના થોડા કોન્ફિડન્સ બિલ્ડિંગ મેઝર તરીકે બી જો પ્રજાના ભરોસો પોલીસ ઉપર રહે છે